હા, આપણે કોકને કહીએ કે છત્રીની છાતી હોય તો આવી જજે બાજવા માટે. અત્યારનો સમય નથી બાજવાનો અને બાજતાય નહીં. હા, અને હું તો વિરોધી છું, આ બધું કરાય જ નહીં. કલમનો જમાનો છે, કલમથી પાડી દેવાય. હા, આપણે તો ફોટ્યું ને બધી લાકડીઓ રાખીએ છીએ, પણ એ હવે કરવા જેવું નથી. હા, એમાં જો માથાના ભાગમાં વાગી જાય ત્રણસો હાથ થાય, ન કરાય. અત્યારનો કાયદો નથી બહુ નથી સારો, એટલે બહુ સારો છે, પણ આપણે આ કરવા માટે સારો નથી. હા, પણ સાહેબ આપણામાં એવી એવી રીતે કહેવાય છે કે તારામાં તાકાત હોય તો આવી જજે, છત્રીની છાતી હોય તો. પણ સાહેબ આ ભારત દેશ, આ આપણો હિન્દુસ્તાન એટલો ભાગ્યશાળી છે કે છપ્પનની છાતીવાળો ભાઈડો વડાપ્રધાન આપણને નરેન્દ્ર મોદી નામનો વડાપ્રધાન મળ્યો છે. દુનિયાને દેખાડી દીધું કે આ હિન્દુસ્તાનની તાકાત શું હોય. હા, હું નથી ઓલો ભાજપ વાળો, નથી કોંગ્રેસ વાળો, આ પાછી ચોખવટ કરી દઉં. કોકને એમ થાય કે કવિરાજ ભાજપ વાળા લાગે છે કે ના ના, આપણે એમાં હેમાય નથી, નહીં ભાજપ નહીં કોંગ્રેસ કે નહીં નવો હમણાં ઓલો નીકળો, એ એકઈમાં આપણે નથી. પણ ચારણ છું ને સાહેબ. હા, ઘા તો દુશ્મનનો વખાણવો પડે સાહેબ. કુરુક્ષેત્રના રણ મેદાનમાં એક બાજુ બાપુ અગિયાર અક્ષવાણી અને એક બાજુ સાત અક્ષવાણી લઈને કૃષ્ણ રણ મેદાનમાં ઊભો છે. કૌરવો તરફ અગિયાર અક્ષવાણી છે અને પાંડવો તરફ સાત અક્ષવાણી છે. અને કૃષ્ણ છે એ અર્જુનનો સારથી બનીને ઊભો છે, રથની માથે ઊભો છે અને અર્જુન અને કર્ણ હામ હામી છે. અર્જુન જ્યાં બાણનું સરસંધાન કરીને ફણસને છે એ કાન સુધી લઈ આવે છે, ઠા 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 કરીને બાણ ઠપકારે છે, ત્યાં કર્ણના રથને વીસ ગજ આગો ઠપકારી દે છે. અને કર્ણ છે એ બાણનું સરસંધાન કરીને ઠા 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 કરીને જ્યાં બાણ ઠપકારે અર્જુનના રથની માથે, એટલે અર્જુનનો રથ પાંચ ગજ આગો ઠપકારીને ફેંકી દે છે. એક વાર, બીજી વાર, ત્રીજી વાર આવું બન્યું એટલે અર્જુનનો સારથી ભગવાન કૃષ્ણના મોઢામાંથી વાહ કર્ણ, શાબાશ કર્ણ, વાહ કર્ણ એ ભલકારા નીકળે છે. એટલે અર્જુન કહે છે, અર્જુનને મજા ન આવી કે ભગવાન હું કર્ણના રથને વીસ ગજ ઠપકારી દઉં, એક બાણ ઠપકારું ને ત્યાં વીસ ગજ આગો ઠપકારી દઉં છું, અને એ કર્ણ છે એ આપણા રથને પાંચ ગજ ઠપકારે એમાં તમે એના વખાણ કરો છો, એને શાબાશી આપો છો.
એટલે કૃષ્ણએ કીધું, અર્જુન તને નહીં ખબર પડે, કર્ણની તાકાત શું છે એ તને ન ખબર પડે. તો કે કેમ પ્રભુ? કે આ ચૌદ બ્રહ્માંડનો નાથ હું કૃષ્ણ તારા રથની માથે છું. તને એમ છે કે આ યુદ્ધ તું કરે? હું કૃષ્ણ પોતે છું તારા રથની માથે, તું એવો મર્દ યોદ્ધો છો. અને આપણા બે હતો, આપણા રથની ધજાની માથે હનુમાન બેઠો છે. તારે કર્ણની તાકાત જોવી છે તો હમણે હું અને હનુમાન એ તારા રથથી નીચે ઉતરી જઈએ, પછી ખબર પડે કે તું કેટલાક બાણ એની સામે ઠપકારી શકે છે. આ તો મેં પ્રતિજ્ઞા લીધી છે કે મેં હું પ્રાણ અર્જુન કો, અર્જુન હે પ્રાણ મેરો, ઓર અર્જુન કી જીવનોસી જો જીવની હમારી હૈ. હા સાહેબ, દુશ્મનનો ઘા વખાણવો પડે. આ મારો દુશ્મન તો છે નહીં, ભાઈડો વડાપ્રધાન છે, આપણો વડાપ્રધાન છે, કોંગ્રેસીઓનો વડાપ્રધાન જ કહેવાય ને આપવાળાનો વડાપ્રધાન જ કહેવાય. પણ ચારણ છું ને, એટલે જે કામ સારું કર્યું હોય એ તમે ન વધાવો તો તમે નગુણા કહેવાઓ. હા, હમણાં ઓલી દાઢી બાપુ બહુ બોલે છે. હા, પણ હમણે એ એક બહુ મજા આવી. હમણે એ સંસદમાં એ બોલ્યો કે મર્યાદા પુરુષોત્તમ રામ. સાહેબ એટલું તો બોલ્યો, એટલું તો એને મોઢામાં જ કાઢવું પડ્યું કે મર્યાદા પુરુષોત્તમ રામ. હા, રામ બોલી ગયો ને એટલે હવે પરમાત્મા એને સરસ બધી કુબુદ્ધિમાંથી બધી સારી સદબુદ્ધિ આપશે. હા, એ એમ કે બાપુ યુપીમાં હિન્દુ અને મુસલમાન વચ્ચે થોડો હુલ્લડ થયેલું, થોડા કાંકરી ચાળા થયેલા, એટલે ત્યાં જઈને એને પ્રવચન આપ્યું કે જબ મોદી હિમાલય में चला जाएगा और યોગી મઠ में ચલા જાએગા તો હિન્દુઓ તુમ્હેં બચાને કોણ આએગા? એટલે મારો અવાજ તો ત્યાં સુધી પહોંચી શકે એમ છે નહીં. હું કોઈ લોકસભાનો મેમ્બર નથી, નથી હું રાજ્યસભાનો કોઈ સાંસદ કે હું એને ત્યાં જઈને સંભળાવી શકું. પણ હું પ્રયત્ન કરું કે જેમ જો કદાચ કોઈ રીતે પૂગે તો, એને જો ફેર પડે તો. જબ મોદી હિમાલય में ચલા જાએગા ઓર યોગી મઠ में ચલા જાએગા તો તુમ્હેં બચાને કોણ આએગા? તો મારે એને કહેવું છે કે ઈ યોગી અને ઈ મોદી અને ત્રીજો વાણિયો શાહ, આ ત્રણેય ભેગા થઈને તારા હૈદરાબાદને ક્યારે અમે હનુમાનગઢ કરી નાખશું ને એની તને અમે ખબર નહીં પડવા દઈએ. ઈ આપણી તાકાત છે. આ બાપુ બીજી એક વાત કરું કે હમણે યુપીનો અલીગઢ કરીને એક જિલ્લો છે. હા, એને હમણે યોગીએ બોલો બાંઠિયું છે ને, ભગવાનમાં શું તાકાત છે, હે? ભગવો જેને ધારણ કર્યો છે, શું તાકાત છે સાહેબ. હા, આ નીચા હોય એટલે એવું ન માનવું કે કઈ ન કરી શકે. ના ના, એ તો જમાવટો કરી શકે ભાઈ. હા, અલીગઢમાંથી હરિગઢ કરી નાખ્યું લ્યો એને. હા, અલીગઢ જિલ્લાનું નામ હતું, એમાંથી કાઢી નાખ્યું, કાઢો ન જોઈએ, હરિગઢ કરી નાખ્યું. કોઈ કઈ કરી શકું જાઓ. હા, ઓલો ફારૂક અબ્દુલ્લા એમ કે કે ત્રણસો સિત્તેર હટશે. અરે ત્રણસો સિત્તેર હટાવવાની વાત કરશો તો લોહીની નદીઓ વહેશે. એ હટાવી દીધી. જાઓ, કાંકરી ચાળો ન કરી એકા સાહેબ. જે લાલ ચોકમાં શ્રીનગરમાં કોઈ જઈ નહોતું શકતું, અને ત્યાં આપણો તમે જાઓ એટલે ભગવો આપણો લહેરાય છે, આપણો ત્રિરંગો લહેરાય છે સાહેબ. આ આપણી તાકાત છે. હા, અને આપણો ભાવિ વડાપ્રધાન પણ એ જબરદસ્ત છે ભાઈ. હા, યોગી આપણો ભાવિ વડાપ્રધાન છે, એ તો આને તે જમાવટ કરાવે એમ છે. પણ આપણે વધુ એ વાતોમાં ન જાવ બાપુ. હા, હમણાં જો હજી મને એક વાત યાદ આવી, કરી દઉં સેજ. કોનો વાગે છે તમારો? કાંઈ વાંધો. હા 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 હા. પણ બાપુ હમણાં આ બધા એકબીજાના ટેકા માગવા નીકળ્યા છે, મહાસંગઠન થાય છે, એટલે એમાં બધા એકબીજાના ટેકા માગતા હતા ને, એમાં ડાયા માણસે કીધું કે ભાઈ આ બહુ ટેકાવાળું ન કરાય, આપણું લાંબુ નહીં હાલે. ડાયાભાઈ, ડાયાભાઈ જો કે સેમાય નથી ને ડાયાભાઈ? હા, તો વાંધો નહીં. હા, પણ આપણે આપણે બુટ ભવાનીને, મેલડીને અને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે ડાયોભાઈ કંઈક સમાજનો કોઈક એવો અગ્રણી થઈને આવે કે કંઈક આપણા, હા, આપણો અવાજ બને સાહેબ. આપણી જે તાકાત છે, હા, એને આની તો જરૂર છે નહીં હવે કે એમાંથી કમાઈ લેવું ને એ કંઈ એ તો એ છે નહીં, છે કે નહીં એ મને ખબર નથી, પણ હું પ્રાર્થના કરું છું કે આવે ચારણની પ્રાર્થના છે ને એ ફળે, એ યાદ રાખવું. હા, પણ એ લોકો અંદરો અંદર વાતો કરતા હતા, તારે જરૂર છે ટેકાની ભાઈ મારા, અને મારે જરૂર છે કેશની, હાલો પથારી ફેરવીએ દેશની. એટલે બીજાએ પેલાને કીધું કે મારા ટેકાથી તારી સરકાર લાંબી નહીં હાલે. એટલે કે છે કે છ મહિના હાલે તો એ ગંગાજી નાયા અને વર્ષોની વાર્તાયું મેલો, મારી હાથ પેટી બેહીન ખાય, બસ મારે એટલો જ ભરવો છે થેલો, હાલો પથારી ફેરવીએ દેશની સાહેબ. હા, વર્ષો સુધી જેણે આ દેશની પથારી ફેરવી છે. ભાઈ તારો કોંગ્રેસ કોલસો કાળો, એ ધોયેલમાં ધાબા પાડે રે જી. આમાં કોઈ કોંગ્રેસી હોય તો માથું ન લગાડતા હો ભાઈ. હા, પણ એ લોકોએ કાંડ જ એવા કર્યા છે તો થાય શું ભાઈ? કોલસા કાંડ ને ટુજી કાંડ ને થ્રીજી કાંડ ને ફોરજી કાંડ ને. ભાઈ તારો કોંગ્રેસ કોલસો કાળો, એ ધોયેલમાં ધાબા પાડે રે જી.
પણ હા, પણ હું કોઈ જો કઈ પ્રચાર નથી કરતો, પણ અબકી બાર ચારસો કે પાર જે છે એ તો બરોબર છે, પણ આ આપણી એટલી ફરજ બને છે કે છવ્વીસે છવ્વીસ જે સીટો છે ગુજરાતની, જે લોકસભાની છવ્વીસ સીટો છે, એ છવ્વીસે છવ્વીસ સીટ સાહેબ પાંચ લાખથી વધુ વોટથી જીતે ને એટલું આપણે એમને કરીને દેવાનું છે. ત્યારે આપણે પાછો ભગવો આખા હિન્દુસ્તાનમાં લહેરાવી શકશું. આપણા તમે આમાં ઘણા બધા નહીં ખબર હોય, ચાલીસ હજાર મંદિરો આપણા તોડ્યા છે મુગલોએ. આ યાદ રાખજો. આપણે એમની તરફ કોઈ આપણને કોઈ વાંધો નથી, કોઈ તકલીફ નથી, પણ આપણો કાંકરી ચાળો કરે તો મૂકવામાંય નથી. ઈ પાકી વાત છે. ચાલીસ હજાર મંદિર તોડ્યા છે, એ ચાર લાખ મંદિર આપણે નહીં બનાવીએ ત્યાં સુધી આપણને મજા નથી આવવાની. હા, અભી તો કાશી ઓર મથુરા કી બારી હૈ, હજી તો બધી જમાવટો ઘણી કરવાની છે. પણ મારે ડાયભાઈની ફરમાઈશ છે તો ભૈલાના લગ્ન ગીતની એક એકાદ બે હું ઝલક આપું અને પછી મારા શબ્દના. હા હા, કાલ જ્યારે અગિયાર દીકરીઓને અહીંયાથી ભાઈ કન્યાદાન કરવા જઈ રહ્યા છે, ડાય તોય દીકરી હંઘરીને કાઉ કરા, હરફના હંઘરા કરે નહીં કોઈ કિસનિયા, ડાય તોય દીકરી હંઘરીને કાઉ કરા. પણ એ ઝીણા ઝીણા રે મોતીનો હે મારા હાથીડો. બાપુ, આ આપણા લગ્ન ગીતો છે, અત્યારે હવે કોઈ ગાતું નથી, પણ મને ખૂબ ગમતું લગ્ન ગીત છે કે ઝીણા ઝીણા રે મોતીનો હે મારા હાથીડો, અને ઉપર સોનેરી શણગાર, ઉપર રૂપેરી શણગાર. ઓહો, એ ઝીણા ઝીણા રે મોતીનો હે મારા હાથીડો, એ ઉપર સોનેરી શણગાર, ઉપર રૂપેરી શણગાર.
એ હા ડાયરાની મોજ, હા ખમા ખમા, ભાઈ ભાઈ ભાઈ. આ લગ્ન ગીત આપણે અગિયારે અગિયાર દીકરીઓ માટે ગાઈએ છીએ, એટલે કોઈ એકનું નામ નથી લેતા, પણ અસવાર થાશે રે માર લાડકડીનો સાયબો, અસવાર થાશે રે માર લાડકડીનો સાયબો, એ જાવું ડોલરિયાને દે, જાવું માં હતરિયાને દે, ઝીણા ઝીણા રે મોતીનો હેમ હાથીડો. અને બાપુ આપણે ત્યાં સમા સમાના ગીતો હતા. જ્યારે પીઠી ચોળાતી હોય ત્યારના અલગ ગીતો હતા, જ્યારે જાન મોડી થાય ને ત્યારના અલગ ગીતો હતા. અને એમાં જાન થોડી મોડી થાય એટલે બેનો દીકરીઓ પૂછે કે કેમ મોડી થઈ, ત્યારે કિયા તે ગામની એસી મેડીએ વિરસને લાગી વાર, કિયા તે ગામની સીમેડીએ વિરસને લાગી વાર, અમે ગોવા ફેર જવતા બેનલ ગમને એને લાગી વાર. અને એમાં કોઈ ગોવાળીઓ ભેગો થઈ ગયો હોય અને એમાં હારો હાર ઢોલીડો ઢોલ વગાડતો હોય, એ મોજમાં આવી ગયો હોય અને શરણાઈ વગાડતા હોય, ત્યારે પછી તમે જે અહીંયા અત્યારે હોળ કરો છો ને એને ત્યાં વરરાજા અને આખા એ જાનૈયા બધા આમથી આમ આમથી આમ રીઝવતા હોય, ત્યારે એ જવાબ દે, અમે ઢોલીડા ને રીઝવતા બેનલ ગમને એને લાગી વાર, અમે ગોવાળો ને રીઝવતા બેનલ ગમને બેનલ ગમને બેનલ પણ મને એક હવે મોજ ચડી જ છે ત્યારે ઘડીક વાર ઘડીક વાર ઘડીક વાર. એ ગળો છે ગોળ ને મીઠી છે હાકર. મોટા ભાઈ ભરવાડ સમાજ ભેળો થયો છે અને અહીંયા આ ગેડિયા રહ્યું અને ત્યાં ગેડિયાનો ઠાકર, એની મને યાદ કરવાનું મન થાય ત્યારે ગળો છે ગોળ ને મીઠી છે હાકર. અને યાદ એટલે કરું કે મે મહિનામાં ભાગવત સપ્તાહનું આયોજન હરિદ્વાર ખાતે ત્યાં ભગવાનદાસજી કરે છે, અદ્ભુત આયોજન કરે છે. આ કાળવાનાથની જગ્યાના મહંત ત્યાં બાપુ, મોટા બાપુ પોતે કરે છે અને એનો બાપુ એના પણ મુખ્ય યજમાન એ ડાયાભાઈ છે. હા, એ આખા જ કથાના મુખ્ય યજમાન. એટલે આપણે એકવાર ડાયાભાઈને જોરદાર તાળીઓથી વધાવો. આ જેવું નામ છે એવા ગુણ છે એનામાં. હા, ડાયાભાઈ નામ ને એટલો જ ડાયો માણસ છે. ત્યારે ગળો છે ગોળ ને મીઠી છે હાકર, ગળો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો ગેડિયાનો ઠાકર. એ મને વાલો છે મારો બાવળિયારીનો ઠાકર. જય ઠાકર, જય ઠાકર. એ એ એ એ એ એ તમારી મોજ. હા, માથુડું નમાવું હું તો રોજ એની આગળ, માથુડું નમાવું હું તો રોજ એની આગળ, મને વાલો છે મારો ગેડિયાનો ઠાકર. એ મને વાલો છે મારો પરબનો પીર. સત દેવીદાસ, સત દેવીદાસ. જય દ્વારકાધીશ. એ દ્વારિકાનો હો હો દ્વારિકાનો, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મનમાં યા લગાડી જ રે.
એણે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા. એ કનુડાએ હો હો કનુડાએ, શ્યામે મને હો હો કનુડાએ, એ કનુડાએ માયા લગાડી જ રે, કનુડાએ માયા લગાડી જ રે. એ સુદામાનો મિત્ર મારો રાધા રણ છોડ છે, એણ મન માયા લગાડી જ રે. જટાટવી કલજ્વલમ પ્રવાહ પાવિતં સલે કલે વિલંબ લંબિતં ભુજંગ તુંડ માલકા ડમડ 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 નિનાદ વર્ડ મરવયમ ચકાર ચંડ તાંડવ નઃ નઃ શિવા શિવા. શૈલ શૃંગ સમ વિશાલ લતા ઝુંડ ચંદ્ર ભાલ ગંગ કીટ રંગ માલ હિમલ નીર ગાજે. એ નાચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરે ભાલ કુમકુમ સિંદુર ગુલાલ પ્રકુટે વરસાદે પ્રકુટે વરસાદે. દાદિલાંગ દાદિલાંગ ધરકટ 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 બાદક જય મધુર વિષ્ણુ કમર બાંધે. એ બમ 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 બમ.
એ લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારે બુટ મના રાજમાં. એ લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારે મેલડીના રાજમાં. ખબા ખબા. અંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો, આનંદે રમો. હા, રમતી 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 ગાવે માડી, રમતી ગાવે, રમતી ગાવે માડી, રમતી ગાવે બુટ ભવાની આજ રમતી ગાવે. એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, કોતર રોની આજ મેલડી રમે. ડાક વાગી વાગી વાગી, ડાક વાગી દી ઘડિયાળ ગામની રે. શકત જાગી ક્યાં, શકત જાગી ક્યાં, શકત જાગી ક્યાં ઝાલા મકવાનની રે. વાગી વાગી ડાક વાગી, ડાક વાગી દી ઘડિયાળ ગામની રે. શરદભાઈ, જ્યારે ચારણ ડાયરો અહીંયા બિરાજે છે અને અહીંયા મોગલ જ્યારે બિરાજે છે ત્યારે મોગલને યાદ કરવી હોય ત્યારે એ મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ કેવી છે. આ મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ કેવી છે. એંગને ગગલી નાગ ગાય કુડા સગન નો ખવાય. આઈને ગગલી નાગ ગાય કુડા સગન નો ખવાય. જ્યારે ખોલેંગે ગાવે ગાય પ્રલય કાળ જેવી છે.
મોગલ સડતા કાળો નાગ મોગલ દેવ કેવી છે. એ દેવી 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 સાયલાની દેવી ભગલાની દેવી. બાપુ, આ સાયલા, આ ઝાલાવાડનો સાયલા અને ન્યાનો ભગલા નામનો દેવી પૂજક. અને માં પોતે આવી, મેલડી પોતે આવી, મેલડીનો ઉપાસક મેલડી પોતે આવી કે બાપ ભગલા દૂધ પી લે. દૂધની તાહળી લઈને આવી. દૂધ પી લે બગલા, અય બગલા બાપ દૂધ પી લે. માં દૂધ ન પીવું, દૂધ ખારા લાગે, હું ન પીવું દૂધ. કા બાપ? કે માં રાજના માણસો મારી ભગર બહેને લઈ ગયા છે અને જો ભગર બહેન ન આવે ત્યાં સુધી હું દૂધ ન પીવું. અને સાહેબ મેલડી પાસે દીવો કરીને બેઠેલો અને આખું રાજ છે એ સાયલાના રાજનો પરિવારનો નાનામાં નાનું બાળક હોય, બે વર્ષનું બાળક હોય, એ ઘોડિયામાં ધૂણતું હતું. એટલે ભુવાઓને બોલાવ્યા, ઈમલીઓને બોલાવ્યા, ડોક્ટરોને બોલાવ્યા, વૈદોને બોલાવ્યા કે આ છે શું? તો કે તમે મેલડીના દોષી છો, ભગલાના દોષી છો. જ્યાં સુધી તમે ભગલાની ભેહ લઈ આવ્યા છો એ હોનાને હાકળે બાંધીને પાછી ભગલાના નાની ઝૂંપડીએ પાછી બાંધી આવો નહીં, ત્યાં સુધી તમને આમાંથી કોઈ ન છોડાવી શકે. એમ આવું હોય ખરું? ઘડીક વાર તો ન માન્યા કે આવું કાંઈ ન હોય. અને સાહેબ બધા ધૂણવા માંડ્યા. અને પછી કીધું, કોઈ ભુવાએ કીધું કે ભાઈ મારું માની જાઓ. અને કોઈ પરિવારમાં ડાયો ડાયો માણા હોય ને કોઈ, એણે કીધું કે આવું હોય તો હોય ખરું હો, આપણે બળજબરીથી લઈ આવ્યા છીએ, આપણે દિયાવી જોઈએ. અને સાહેબ આખો રાજ પરિવાર ધૂણતો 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 એ હોનાની હાકળે બાંધીને ભગર ભે એકના હાથમાં છે અને આખો પરિવાર ધૂણતો ધૂણતો આવે છે. અને ત્યાં આવ્યો પરિવાર અને ત્યાં તો ભગલો દેવી પૂજક, એનું નાનકડું એવું ઝૂંપડું છે ને ત્યાં મેલડીના નામનો એ દીવો કરીને બેઠો છે. એ ઘી ઘરમાં નહોતું, તેલનો દીવો કરીને બેઠો હતો. એ માં હવે લઈ આવી તો તું લઈ આવી મારી ભગરને પાછી. અને સાહેબ આવી, દૂધ પીલા બગલા, દૂધ પીલા બગલા, દૂધ પીલા બગલા, દૂધ પાવા આવી દૂધડા પીલા બગલા.
અને પછી સાહેબ એ ભગર બહેન આવી, ભગર બહેને ત્યાં હોનાના ખીલે બાંધી, હોનાની હાકળ હતી. અને પછી ભગરને દોઈને એમાંથી દૂધ માએ તાહળીમાં લીધું ને એ તાહળી લઈને પાછી ભગલા પાસે ગઈ ને ભગલાને માથે હાથ ફેરવતો ફેરવતા એ માએ દૂધ પાયું. અને પછી એ માને કેટલું વાલું હશે, અને ચોવીસ કલાકનો એણે માનો માંડવો કર્યો. પણ એ કેવો, એ વાલો લાગે માને વાલો લાગે, લીલુડો માંડવો વાલો લાગે. એ વાલો લાગે માને વાલો લાગે, બોલો લીલુડો માંડવો વાલો. એ લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી માતાના રાજમાં. એ લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી રાજબાઈના રાજમાં. જય ગુદાની રાજલ. એ ઝીણા મોર બોલે મારી.